ફક્ત એંસી હજાર રૂપિયામાં સીએનજી વેગેનર ગાડી. અને બીજી ગાડી મારુતિ સુઝુકીની અલ્ટો, મોડલ બે હજાર વીસનું, સેકન્ડ ઓનર અલ્ટો ગાડી. મારુતિ સુઝુકીની વેગેનર ગાડી ફક્ત અને ફક્ત એંસી હજાર રૂપિયામાં વેગેનર ગાડી વેચવાની છે. સો ટકા કન્ડિશનમાં ગાડી જોવા મળી જાય એવી ગાડી. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની વેગેનર, આ વેગેનર ગાડી વેચવાની છે. જીજે સિક્સના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો બે હજાર છનું મોડલ છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીના ઓનર મિત્રો ત્રણ, એટલે થર્ડ ઓનરમાં ગાડી જોવા મળશે. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં ચાલુ છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ઘરઘરા ગાડી છે. સો ટકા કન્ડિશનમાં આ વેગેનર ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો અથવા અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, આ વેગેનર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એંસી હજાર રૂપિયામાં વેગેનર ગાડી વેચવાની છે. આ મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, બે હજાર છનું મોડલ, ફક્ત ને ફક્ત એંસી હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ વેગેનર ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી વેગેનર વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, અલ્ટો આઠસો એલએક્સઆઈ. આ અલ્ટો ગાડી વેચવાની છે. મોડલ બે હજાર વીસનું છે અને ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનરની અંદર અલ્ટો ગાડી જોવા મળી જવાની છે અને પ્યોર પેટ્રોલ એન્જિનમાં અલ્ટો ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, એસી ચાલુ છે. ફક્ત પંચાવન હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. પાર્સિંગ ચાલુ છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. સેન્ટ્રલ લોક છે અને કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીમાં ચાલુ જોવા મળી જવાનું છે. અલ્ટો ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર સારા છે અને સીટ કવર એકદમ નવા સીટ કવર તમને જોવા મળી જવાના છે. ગાડીની અંદર મિત્રો રિમોટ ચાવી છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો, તમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવે છે, જેથી કરી તમારા ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ માલિક સાથે વાત થઈ શકે. આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પંચાવન હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. એમાંય મિત્રો ગાડી જોવા જાઓ અને ગાડી ગમે તો ગાડી માલિકનું કહેવું છે કિંમતમાં થોડો ઘણો માન સન્માન રહી જશે. આ આલ્ટો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.